Bhuj તાલુકાના સુખપર ગામે આવેલ શિવ મંદિરમાં મહાઆરતીનું આયોજન. સુખપરથી માનકુવા તરફ જતા માર્ગ ઉપર આવેલા શિવ મહાદેવ મંદિરમાં મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દર વર્ષે શ્રાવણ માસ નિમિત્તે અહીંયા મહાઆરતીનું આયોજન દાતાઓ દ્વારા કરવામાં આવે છે. શ્રાવણ માસ શરૂ થતાની સાથે શિવ મંદિરોમાં મોટી સંખ્યામાં ભાવિકો દર્શન કરવા ઉમટી પડે છે. આ શિવ મંદિરમાં પણ ગઈકાલે રાતના મહાઆરતીમાં મોટી સંખ્યામાં ભાવિકો જોવા મળ્યા હતા અને મહાઆરતીનો લાભ લીધો હતો. ત્યારે શ્રાવણ મહિનામાં ભક્તો શિવમય બની ગયા છે. મંદિરોમાં દર્શનાર્થીઓની મોટી ભીડ જોવા મળી રહી છે. શ્રાવણ મહિનામાં આ મંદિરમાં મહિલાઓ દ્વારા ભજન કીર્તન કરવામાં આવે છે. સવારના ભાગમાં શિવ ભક્તો શિવ મંદિરમાં શિવલિંગને જળાભિષેક પણ કરવામાં આવે છે. ત્યારે શ્રાવણ મહિનામાં ભક્તોનો સારો એવો શિવમય બની ગયા છે. ત્યારે સુખપરની અંદર આ મંદિરમાં પણ મહાઆરતી દરમિયાન ભક્તો શિવમય બની ગયા હતા. Report by Rajesh Joshi.